જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય માતાજી. મિત્રો, નકશાપૂર્તિની સિરીઝનો એક નવો વિડીયો લઈ અને ફરી આપણે તમારી સમક્ષ હાજર છે. મિત્રો, તમને ખ્યાલ છે કે આપણે ધોરણ બારમાં બોર્ડની પરીક્ષાની અંદર ભૂગોળ વિષયની અંદર જે પાંચ માર્ક્સના નકશાપૂર્તિના પ્રશ્નો પૂછાય છે, એ પાંચ માર્ક્સને રોકડા લેવા માટે આપણે નકશાપૂર્તિની સિરીઝ શરૂ કરી છે. આ સિરીઝની અંદર આપણને બારમા ધોરણમાંથી ભૂગોળ વિષયના જે જે ચેપ્ટરમાંથી નકશાપૂર્તિના પ્રશ્નો પૂછાય છે એ દરેક ચેપ્ટરનો આપણે એક વિસ્તૃત નકશાપૂર્તિનો વિડીયો બનાવ્યો છે. એ વિડીયો તમે જોયા પછી નકશાપૂર્તિનો એક પણ માર્ક્સ તમારો કપાશે નહીં, જેની હું તમને ખાતરી આપું છું. મિત્રો, તમે જાણો છો કે આપણા પાંચ ચેપ્ટર, જેમાં છે ચેપ્ટર નંબર બે, ચેપ્ટર નંબર પાંચ, ચેપ્ટર નંબર સાત, ચેપ્ટર નંબર આઠ અને ચેપ્ટર નંબર નવ, બરાબર? આ પાંચેય ચેપ્ટરોમાંથી આપણને નકશાપૂર્તિના એક એક માર્ક્સના પ્રશ્નો પૂછે છે, જેમાંથી આપણે ચેપ્ટર નંબર બે માનવ વસ્તી, ચેપ્ટર નંબર પાંચ પરિવહન, ચેપ્ટર નંબર સાત વ્યાપાર, આ ત્રણેય ચેપ્ટરોના નકશાપૂર્તિના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરેલા છે. જો તમે હજુ સુધી એને ના જોયા હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. આની સાથે સાથે નકશાપૂર્તિ માટે સૌથી મહત્ત્વનું કે ભારતનો નકશો અને ભારતના રાજ્યો આપણે યાદ રાખવો, એના માટેનો પણ આપણે એક આ પ્રકારનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરેલ છે. એની પણ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, ત્યાંથી તમે એને જોઈ શકો છો. બરાબર? તો આજે આપણે જોવાના છે ચેપ્ટર નંબર આઠ માનવ વસાહત. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હું છું ધર્મેશ બારૈયા અને મારી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે ચેપ્ટર નંબર આઠ માનવ વસાહતો, જેમાંથી આપણને એક માર્ક્સની નકશાપૂર્તિ બોર્ડની પરીક્ષામાં પૂછાવાની છે. હવે આઠમા ચેપ્ટરમાંથી આપણે જેટલા પણ પ્રશ્નો નકશાપૂર્તિમાં પૂછાઈ શકે એવા છે એ બધા જ પ્રશ્નો આપણે અહીંયા આ વિડીયોની અંદર આવરી લીધા છે. એટલે તમને ખાસ વિનંતી છે કે તમે વિડીયોને પૂરેપૂરો જોશો. જો વિડીયો પૂરેપૂરો જોશો તો હું તમને ખાતરી આપું છું કે તમારો માર્ક્સ નકશાપૂર્તિનો આ ચેપ્ટરમાંથી જશે નહીં. બરાબર? તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ તમને આ રીતે નકશાપૂર્તિના પ્રશ્નો આપવામાં આવ્યા છે, જેને તમારે ભારતના કોરા નકશાની અંદર દર્શાવવાના છે. હવે નકશાની અંદર આપણે જાણીએ છીએ કે સૌપ્રથમ આપણે જમણી બાજુએ નીચેની તરફ સંજ્ઞા સૂચિ બનાવવાની હોય છે. બરાબર? તો આ રીતે તમે સંજ્ઞા સૂચિનું હેડિંગ મારી અને એની નીચે જે કંઈ પ્રશ્નો આપણને પૂછવામાં આવે છે એ પ્રશ્નો તમે આ રીતે લખી શકો છો. એ લખી અને હવે આપણે એ જ પ્રશ્નોને સંજ્ઞા આપવાની છે, જે પણ પ્રશ્ન આપણે નકશાપૂર્તિની અંદર દર્શાવવાના છે.
એ પાંચેયને સંજ્ઞા આપી દઈશું. તો સૌથી પહેલું આપણને પૂછ્યું છે ગુજરાતનું વહીવટી કેન્દ્ર, તો એના માટે આપણે એક સંજ્ઞા બનાવી દઈએ. એના માટે આ રીતે આપણે સ્ટાર ફુદેડીની સંજ્ઞા બનાવી દઈશું. હવે મિત્રો અહીંયા જુઓ, આપણને પૂછ્યું છે કે ભાઈ ગુજરાતનું વહીવટી કેન્દ્ર દર્શાવવું છે, બરાબર. હવે કયું કેન્દ્ર એ આપણને ખ્યાલ હોવો જોઈએ, બરાબર. એટલે આપણે એનો જવાબ તમારે અહીંયા સંજ્ઞા સૂચિમાં જોડે લખી દેવાનો, બરાબર. જેમ કે ગુજરાતનું વહીવટી કેન્દ્ર તો કયું છે મિત્રો? હા, સરસ, ગાંધીનગર, બરાબર. કયું છે? ગાંધીનગર. તો આપણે આ રીતે સંજ્ઞા સૂચિની અંદર એને લખી દઈશું ગાંધીનગર, બરાબર. હવે બીજું પ્રશ્ન પૂછે છે કોઈ એક નવ આયોજિત નગર, એના માટેની આપણે એક સંજ્ઞા આપી દઈએ. તો નવ આયોજિત નગર માટે આપણે આ રીતની ત્રિકોણની સંજ્ઞા આપી દઈશું. એનો જવાબ આવશે ચંદીગઢ. ભારતની અંદર આપણે જોઈએ આ રીતે તો નવ આયોજિત નગરોની અંદર ચંદીગઢ અને ગાંધીનગરનો પણ નવ આયોજિત નગરની અંદર સમાવેશ થાય છે, બરાબર. અહીંયા આપણને કોઈ એક પૂછ્યું છે એટલે આપણે કોઈ પણ એક ગાંધીનગર કે ચંદીગઢ બેમાંથી કોઈ પણ એક દર્શાવી શકીએ છીએ, બરાબર. એટલે અહીંયા આપણે ચંદીગઢ દર્શાવીએ છીએ. એના પછી ત્રીજું પૂછ્યું છે કોઈ એક સંરક્ષણ કેન્દ્ર પૂછ્યું છે, તો સંરક્ષણ કેન્દ્ર માટે આ રીતે આપણે રાઉન્ડની સંજ્ઞા આપી દઈશું અને સંરક્ષણ કેન્દ્રની અંદર અહીંયા લઈશું આપણે દહેરાદૂન. દહેરાદૂન. અને બીજું એક સંરક્ષણ કેન્દ્ર આપણને પુસ્તકની અંદર આપ્યું છે એ છે ખડકવાસલા. ખડકવાસલા, બરાબર. તો આ બેમાંથી આપણે કોઈ પણ એક જે પણ સંરક્ષણ કેન્દ્ર તમને યાદ હોય એ તમે દર્શાવી શકો છો. એના પછી આપણને પૂછ્યું છે કોઈ એક કિલ્લાનગર આપેલું છે, બરાબર. તો કિલ્લાનગર માટે આપણે આ રીતની ચોરસની સંજ્ઞા લઈ લઈએ છીએ અને કિલ્લાનગર છે આપણું જોધપુર, બરાબર, જે રાજસ્થાનની અંદર આવેલું છે. એના પછી પાંચમા નંબરનો પ્રશ્ન છે છાવણી નગર. છાવણી નગર માટેની આપણે સંજ્ઞા જોઈએ તો હેશટેગનો ઉપયોગ કરીશું આપણે, બરાબર. અને છાવણી નગર છે આપણું મહુ, બરાબર, જે આવેલું છે મહુ, બરાબર, જે આવેલું છે એમપીની અંદર, મધ્યપ્રદેશની અંદર આવેલું છે, બરાબર. તો આ થઈ ગઈ આપણી સંજ્ઞા સૂચિ. હવે આ સંજ્ઞા સૂચિ પ્રમાણે આપણે દરેક શહેરને ગુજરાત ભારતના નકશાની અંદર દર્શાવવાનું છે, બરાબર. તો ચાલો શરૂ કરીએ. પહેલો આપણને પ્રશ્ન પૂછવામાં આવે છે ભાઈ ગુજરાતનું વહીવટી કેન્દ્ર, બરાબર, જે આપણે અહીંયા દર્શાવી દીધું છે ગાંધીનગર, બરાબર. તો હવે આ ગાંધીનગરને તમારે અહીંયા ગુજરાતની અંદર દર્શાવવાનું છે, બરાબર. તો આપણે ગુજરાત રાજ્ય, બરાબર, જે જાણીએ છીએ આપણે ગુજરાત રાજ્યની અંદર, તો અહીંયા તમે આ જે જુઓ છે ખંભાતનો અખાત છે અને એની એક્ઝેક્ટ ઉપર તમારે અહીંયા થોડુંક સાઈડમાં તમારે અહીંયા દર્શાવવાનું છે ગાંધીનગર, બરાબર. આ રીતે સંજ્ઞાનો ઉપયોગ કરી અને તમે જોડે આ રીતે ગાંધીનગર લખી શકો છો.
આ રીતે તમે લખી અને તમે અહીંયા આમ રીતે એરો મારી અને થોડીક બહાર પણ જગ્યા હોય તો એ રીતે તમે લખી શકો ગાંધીનગર. બરાબર. બીજું આપણને પૂછ્યું છે કોઈ એક નવ આયોજિત નગર, બરાબર, એ છે ચંદીગઢ. બરાબર, જે હરિયાણા અને પંજાબની વચ્ચે બોર્ડર ઉપર આપણને જોવા મળે છે. તો અહીંયા આપણે એને દર્શાવી દઈશું ચંદીગઢ આ રીતે. એના પછી ત્રીજા નંબર છે કોઈ એક સંરક્ષણ કેન્દ્ર, જેની અંદર આપણે બે સંરક્ષણ કેન્દ્રો દર્શાવ્યા છે પુસ્તકમાં, એક દહેરાદૂન અને બીજું છે ખડકવાસલા. બરાબર. દહેરાદૂન જોઈએ તો એ છે ઉત્તરાખંડ રાજ્યની અંદર, બરાબર, ઉત્તરાખંડની રાજધાની છે દહેરાદૂન. આ રીતે આપણે રાઉન્ડની સંજ્ઞા આપી અને અહીંયા બાર એરો મારી અને લખીશું દહેરાદૂન. અને બીજું આપ્યું છે ખડકવાસલા. તો ખડકવાસલા મિત્રો આવેલું છે મહારાષ્ટ્રની અંદર, પુણેની જોડે અહીંયા ખડકવાસલા આવેલું છે. તો પુણેની જોડે આપણે એને ખડકવાસલા લખીશું. બરાબર. તો આ બેમાંથી તમે કોઈ પણ એક સંરક્ષણ કેન્દ્ર દર્શાવી શકો છો. એના પછી આપ્યું છે ચોથા નંબરનો પ્રશ્ન, કોઈ એક કિલ્લાનગર. કિલ્લાનગર છે જોધપુર, બરાબર, જે રાજસ્થાનની અંદર આવેલું છે. તો એના માટેની સંજ્ઞા આપણે વાપરીશું ચોરસ અને લખીશું જોડે જોધપુર. પાંચમો પ્રશ્ન છે છાવણી નગર, બરાબર, છાવણી નગર છે મહુ, જે આવેલું છે મધ્યપ્રદેશની અંદર, બરાબર, જેના માટેની આપણે સંજ્ઞા છે હેશટેગ અને અહીંયા જોડે લખીશું મહુ. બરાબર. તો આ રીતે આપણે પાંચે પાંચ પ્રશ્નોની સંજ્ઞા બનાવી. બરાબર. જો જવાબ આપણને ના આપ્યો હોય તો આપણે આ રીતે જોડે લખી અને પછી એને નકશાની અંદર દર્શાવવાના છે. બરાબર મિત્રો, જો તમારે આને ફરીથી પ્રેક્ટિસ કરવા માટે યાદ રાખવું હોય તો તમે વિડીયોને પોઝ કરી અને આનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. બરાબર. તો અહીંયા આ પાંચ પ્રશ્નો અહીંયા આપણા પૂરા થયા. હવે એના પછીના બીજા જે પ્રશ્નો છે ચેપ્ટર આઠમાંથી પૂછાય એવા, એને પણ આપણે જોઈ લઈએ. બીજા પ્રશ્નો જોઈએ તો આ રીતે તમને પાંચ પ્રશ્નો છે, બરાબર, એની પણ આપણે સંજ્ઞા સૂચિ બનાવી લઈએ. તો આ રીતે તમારે સંજ્ઞા સૂચિનું હેડિંગ આપી અને તમારે એને પાંચે પાંચ પ્રશ્નોને અહીંયા લખી દેવાના છે. પછી એ પાંચેને આપણે સંજ્ઞા આપવાની છે. બરાબર. સૌથી પહેલું છે નૌસેના કેન્દ્ર, તો આવશે કોચી, બરાબર, કેરળનું કોચી છે. તો એના માટે આ રીતે ફુદેડીની સંજ્ઞા આપી દઈશું. કોઈ એક સાંસ્કૃતિક નગર વારાણસી લખી દઈએ આપણે અહીંયા વારાણસી, એના માટે સંજ્ઞા આપી દઈએ રાઉન્ડની.
ત્રીજો પ્રશ્ન છે કોઈ એક શૈક્ષણિક કેન્દ્ર. હવે શૈક્ષણિક કેન્દ્રો આપણે પુસ્તકમાં જોઈએ તો આપણને ઘણા આપ્યા છે, બરાબર. કોટા છે, અલીગઢ છે, ગુજરાતની વાત કરીએ તો મોડાસા છે, વલ્લભ વિદ્યાનગર છે, બરાબર. ઘણા બધા આપણને શૈક્ષણિક કેન્દ્રો આપેલા છે, બરાબર. તો આપણને અહીંયા પૂછ્યું છે કોઈ પણ એક શૈક્ષણિક કેન્દ્ર, એટલે આપણને આમાંથી જે પણ યાદ હોય એ એક શૈક્ષણિક કેન્દ્ર આપણે દર્શાવવાનું છે, બરાબર. તો આપણે એના માટેની અહીંયા સંજ્ઞા લઈ લઈએ, ત્રિકોણની સંજ્ઞા, બરાબર. હવે અહીંયા આપણે દર્શાવીશું કોટા, બરાબર. કોટા છે, અલીગઢ છે, વલ્લભ ગુજરાતની વાત કરીએ તો મોડાસા છે, વલ્લભ વિદ્યાનગર છે. તો આ બધા આપણા શૈક્ષણિક કેન્દ્રો છે, બરાબર. અહીંયા આપણે અહીંયા કોટા દર્શાવીએ છીએ. એના પછી કોઈ એક ખનન શહેર પૂછ્યું છે, તો ખનન શહેર માટે આપણે સંજ્ઞા લઈ લઈએ છીએ હેશટેગની, બરાબર. હવે ખનન શહેરો પણ આપણને બે આપ્યા છે પુસ્તકની અંદર. એક છે આપણું ખેતરી અને બીજું આપ્યું છે આપણને ધનબાદ, બરાબર. ધનબાદ અને ખેતરી, આ બે ખનન શહેરો આપણને પુસ્તકમાં આપ્યા છે, એટલે બેમાંથી તમે કોઈ પણ એક દર્શાવી શકો. અને પાંચમું આપ્યું છે આપણને કોઈ એક ઔદ્યોગિક કેન્દ્ર. તો ઔદ્યોગિક કેન્દ્રની અંદર પણ તમે જોશો તો આપણને ઘણા ઔદ્યોગિક કેન્દ્રો આપેલા છે પુસ્તકની અંદર, બરાબર. જેમ કે કાનપુર છે, જમશેદપુર છે, અંકલેશ્વર છે, ગુજરાતનું મોરબી છે. તો આ બધા ઔદ્યોગિક કેન્દ્રો છે, બરાબર. આમાંથી અહીંયા આપણને કોઈ એક પૂછ્યું છે એટલે આપણને જે પણ યાદ હોય આમાંથી એ તમે દર્શાવી શકો, બરાબર. એટલે આપણે અહીંયા કાનપુર દર્શાવીએ છીએ. તો આ રીતે તમારે જે પણ પ્રશ્ન પૂછ્યો છે, બરાબર, તો એમાંથી તમારે આ રીતે સંજ્ઞા બનાવી દેવાની છે. હવે આપણે એને નકશા પૂર્તિ કરીએ એની. તો સૌથી પહેલું આપ્યું છે આપણને નૌસેના કેન્દ્ર કોચી, તો એ આવેલું છે કેરળની અંદર, બરાબર. આ જગ્યાએ કેરળની અંદર આપણને કોચી નૌસેના કેન્દ્ર જોવા મળે છે. બીજો પૂછે છે કોઈ એક સાંસ્કૃતિક કેન્દ્ર વારાણસી, બરાબર, જે આવેલું છે ઉત્તર પ્રદેશની અંદર. આ જગ્યા પર આપણને વારાણસી જોવા મળે છે, બરાબર, જે આપણું એક સાંસ્કૃતિક કેન્દ્ર આપણે કહી શકીએ છીએ. એના પછી ત્રીજો પ્રશ્ન છે કોઈ એક શૈક્ષણિક કેન્દ્ર, બરાબર. આપણે અહીંયા કોટા દર્શાવવાનું છે, તો કોટા આવેલું છે રાજસ્થાનની અંદર. ક્યાં આવેલું છે મિત્રો? રાજસ્થાનમાં, બરાબર. એના પછી જો તમને અલીગઢ પૂછે તો અલીગઢ છે ઉત્તર પ્રદેશની અંદર, બરાબર. અહીંયા આ જગ્યા પર આપણને અલીગઢ જોવા મળે છે ઉત્તર પ્રદેશની અંદર. ગુજરાતનું આપણને કોઈ શૈક્ષણિક કેન્દ્ર પૂછે તો ગુજરાતની અંદર આવેલું છે અહીંયા આગળ આપણે ખંભાતના અખાતની ઉપર તમે અહીંયા દર્શાવી શકો વલ્લભ વિદ્યાનગર.
બરાબર, જે આપણે બધા જાણીએ છીએ સરદાર પટેલ યુનિવર્સિટી જે આવેલી છે, બરાબર. આણંદની અંદર આપણને આ વલ્લભ વિદ્યાનગર જોવા મળે છે. એટલે આ ત્રણમાંથી તમે કોઈ પણ એક દર્શાવી શકો. કોટા રાજસ્થાનમાં, અલીગઢ જોઈએ તો ઉત્તર પ્રદેશમાં અને વલ્લભ વિદ્યાનગર ગુજરાતની અંદર છે. એના પછી આપણને પૂછ્યું છે કોઈ એક ખનન શહેર આપ્યું છે, બરાબર. ખનન શહેરોની અંદર પણ આપણને બે શહેરો આપ્યા છે, એક છે ખેતરી અને બીજું ધનબાદ. ખેતરીની વાત કરીએ તો ખેતરી આવેલું છે રાજસ્થાનની અંદર, બરાબર. આ જગ્યાએ આપણને રાજસ્થાનમાં ખેતરી ખનન શહેર જોવા મળશે. બીજું છે ધનબાદ, તો ધનબાદ આવેલું છે ઝારખંડ રાજ્યની અંદર, બરાબર. અહીંયા આપણને જોવા મળશે, તો ત્યાં લખીશું આપણે ધનબાદ. પાંચમો પ્રશ્ન આપ્યો છે કોઈ એક ઔદ્યોગિક કેન્દ્ર, બરાબર. ઔદ્યોગિક કેન્દ્રની અંદર પણ ઘણા બધા આપણને નામો આપ્યા છે, બરાબર. જેમ કાનપુરની વાત કરી આપણે, જમશેદપુરની વાત કરી, ગુજરાતના પૂછે તો અંકલેશ્વર છે, મોરબી છે, બરાબર. અહીંયા આપણે કાનપુર લખ્યું છે તો કાનપુર દર્શાવવાનું છે ઉત્તર પ્રદેશની અંદર. ઉત્તર પ્રદેશની અંદર કાનપુર આવેલું છે, બરાબર. તો અહીંયા તમે કાનપુર દર્શાવી શકો છો, બરાબર. તો આ વાત થઈ આપણા પાંચ પ્રશ્નોની નકશાપૂર્તિની અંદર આપણે એમને દર્શાવ્યા છે, બરાબર. તમે એનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો, વિડીયોને પોઝ કરી અને સ્ક્રીનશોટ લઈ શકો છો, જેથી કરીને તમારે પરીક્ષાની તૈયારીની અંદર તમને ઉપયોગી થઈ શકે. આ સિવાય આપણે બીજા કોઈ તમને પૂછવામાં આવે પર્ટિક્યુલર, ભાઈ ઔદ્યોગિક કેન્દ્ર તરીકે જમશેદપુર દર્શાવો, તો જમશેદપુર આવેલું છે ઝારખંડની અંદર. અહીંયા તમને જમશેદપુર જોવા મળશે, જમશેદપુર, બરાબર. ગુજરાતનું કોઈ ઔદ્યોગિક કેન્દ્ર પૂછે તો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર અહીંયા આવેલું છે અંકલેશ્વર, બરાબર. અને સૌરાષ્ટ્રની અંદર અહીંયા જોઈએ કચ્છની અખાતની નજીક થોડું, તો ત્યાં આગળ આવેલું છે મોરબી, બરાબર. એટલે આ રીતે તમે કોઈ પણ એક જે તમને પૂછવામાં આવે છે એ શહેર તમે દર્શાવી શકો છો, બરાબર. વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, બરાબર, તો તમે એને લાઈક કરો, તમારા મિત્રો સાથે વધુમાં વધુ એને શેર કરો, બરાબર, જેથી કરીને તમારા મિત્રો પણ આ નકશાપૂર્તિના લાભ લઈ અને પરીક્ષામાં પાંચમાંથી પાંચ માર્ક્સ મેળવી શકે. અને આપણી channel Dharmesh Baraiya make learn ઇઝીને subscribe કરો. Thank you. Jai Hind.